અન્નનળીનું કેન્સર એવું છે કે લગભગ કેસમાં 1.5થી 2 મહિના પહેલાં લક્ષણોની શરૂઆત થઈ ગઈ હોય છે, પરંતુ લોકો લક્ષણો જાણતા નથી એટલે મોડું થતું હોય છે. જો તમે આટલા લક્ષણો સમજી રાખશો તો ભવિષ્યમાં ક્યારેય પણ કુદરત ન કરીને આ પ્રોબ્લેમ આવે તો પણ સમયસર નિદાન કરી શકે અને સંપૂર્ણપણે રોગ મટી શકે. લગભગ કેસમાં શરૂઆતમાં ખોરાકને થોડો અટકીને જતો હોય એવું લાગતું હોય છે. જેમને લાંબા સમયથી વ્યસન હોય એમને જો થોડો પણ ખોરાક અટકીને જાય એવું જ્યારે ફિલિંગ આવે ત્યારે એમણે ખાસ જાગૃત થઈને ડૉક્ટરને બતાવવું જોઈએ. મોટાભાગના કેસમાં ખોરાક સાવ અટકી નહીં જશે, પરંતુ રોટલી જમ્યા પછી થોડું સાથે પાણી લેવું પડશે અને પછી લાગે કે હવે આગળ જતું રહ્યું. ક્યારેક ક્યારેક એવું બને કે હજુ આગળ વધશે પછી કે પાણી પ્રવાહી સાવ જતું રહે, રોટલીને ખૂબ ઝીણી ચાવવી પડે કે અનાજને ખૂબ ચાવવું પડે, પછી આરામથી ઉતરે. જો ન ચાવીએ તો ફસાઈ જાય. આ બધા લક્ષણો બતાવે છે કે અન્નળી કંઈક સાંકડી થઈ છે. અને વ્યસનવાળા લોકોની અંદર જો અન્નળી સાંકડી થાય તો મોટાભાગના કેસની અંદર કેન્સર હોવાની શક્યતા ઘણી રહેતી હોય છે, એટલે આ લક્ષણો જાળવી રાખવા જોઈએ. એ સિવાય અકારણ ભૂખ ન લાગે, વજન ઘટે તો પણ એ કેન્સરનું લક્ષણ હોઈ શકે. આ દરેકમાં કેન્સર હોય એવું જરૂરી નથી, પણ આ એક શરૂઆતના લક્ષણ હોવાના ચાન્સ ખરા.